બોર્ડના વિદ્યાર્થીઓ લક્ઝરી કારનો કાફલો કાઢીને ફેરવેલ પાર્ટી ઉજવવાના વિવાદ હજી શાંત નથી થયા ત્યાં SURAT ના ગોડાદરા વિસ્તારમાં વધુ એક શાળાના વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ થયો. કલેક્ટરના જાહેરનામાનો ભંગ કરી રેલી કાઢવા બદલ પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. મોડી રાત્રે બે કાર અને બે ડ્રાઈવરની અટકાયત પણ કરી છે. શાળાના વિદ્યાર્થીઓ છેલ્લા થોડા સમયથી વિવાદોમાં આવ્યા જ કરે છે, ત્યારે ધોરણ 12ની ફેરવેલ પાર્ટીને યાદગાર અનોખી બનાવવા લક્ઝરિયસ કારમાં બેસી સીન સપાટા કરતા હોવાનું સામે આવ્યું. ફાઉન્ટન હેડ શાળાના વિદ્યાર્થીઓનો વિવાદ હજી શમ્યો નથી ત્યાં ગોડાદરા વિસ્તારમાં આવેલી અરહિંદ એકેડેમી શાળામાં ફેરવેલ પાર્ટી દરમિયાન વિદ્યાર્થીઓએ સીન સપાટા કર્યા. બહારના વિદ્યાર્થીઓ શોખીન અંદાજમાં લક્ઝરી કાર લઈને સ્કૂલે પહોંચ્યા. ચાર મોંઘીદાટ કાર સાથે શોબાજી કરતા વિદ્યાર્થીઓએ સ્કૂલની બહાર પણ ધમાલ મચાવી. ટ્રાફિક જામની પરિસ્થિતિ ઊભી થઈ ગઈ. આ સમગ્ર ઘટના કોઈક વ્યક્તિ દ્વારા કેમેરામાં કેદ કરાઈ અને આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરાતા પોલીસ હરકતમાં આવી. વિડીયો વાયરલ થઈ જતા ગોડાદરા પોલીસે તરત જ શાળા પાસેથી વિગતો મેળવીને તપાસ શરૂ કરી. બે મોંઘીદાટ કાર ગાડીઓ ચલાવતા બે ડ્રાઈવરોની અટકાયત કરી આગળની તપાસ શરૂ થઈ છે. જોકે સ્કૂલ કોર્ડિનેટર પ્રકાશ રાજપુરોહિતે જણાવ્યું કે વિદ્યાર્થીઓએ શાળા દ્વારા વ્યવસ્થિત કરેલી બસમાં જ જવું હોય. જોકે લક્ઝરી કાર સાથે આવવાનું શાળાના ફેરવેલ પાર્ટીનો ભાગ ન હતો. 11 ફેબ્રુઆરીએ જ ફરિયાદ હતી. જોકે પાર્ટી 4 વાગ્યે હોય, શાળા 2 વાગ્યે જ બસ મોકલી હોય. આ દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓએ રેલી કાઢી હોઈ શકે. Bureau report, Channel Eye Witness.